દાહોદના સંતરામપુરના પરથમપુર ગામની આ ઘટના છે કે જ્યાં વિજય ભાભોર કરીને એક વ્યક્તિ કે જે પોલિંગ બૂથમાં વોટ આપવા માટે ગઈકાલે ગયો અને એનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ જે યુવક છે તે સંતરામપુર તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ રમેશભાઈ ભાભોરનો દીકરો હોવાનું સામે આવી રહ્યું છે. ઇન્સ્ટાગ્રામ પર તેણે આખો જે વોટિંગ કરતો વિડીયો હતો તે સોશિયલ મીડિયામાં લાઈવ કર્યો હતો અને તેને લઈને ઘણા બધા સવાલો અત્યારે ઉદ્ભવી રહ્યા છે. ચૂંટણી અધિકારીની કામગીરીને લઈને પણ ત્યાં સવાલો ઉદ્ભવી રહ્યા છે. બહાર કોંગ્રેસના એક એજન્ટ હતા, તેમને બળજબરીથી બહાર કાઢવામાં આવ્યા, તેમનું અપહરણ કરવામાં આવ્યું, તેમને ધાક ધમકી આપી હોવાની પણ વાત સામે આવી રહી છે. ત્યાં જે ડ્યુટી પર ચૂંટણી અધિકારી હતા તેમને પણ ધાક ધમકી આપી અને આ યુવકે આખો વિડીયો લાઈવ સ્ટ્રીમિંગ કર્યું હતું. આચારસંહિતા ભંગની ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને આજે તેની સામે કાર્યવાહી કરવામાં આવી છે. વિજય ભાભોર કે જે ભાજપના પૂર્વ પ્રમુખનો દીકરો હોવાને કારણે રોફ જમાવતો હતો અને અત્યારે પોલીસ દ્વારા તેની ધરપકડ કરવામાં આવી છે અને આગળની કાર્યવાહી.